ત્રણ ત્રણ કામ એ કરી હાલે. અડદિયા જો થેગા.
તો જો સાહણી થઈ ગઈ ને પછી હે ને આવી રીતે ભૂકો નાખે
મને હે ને હમણાં માંડવી પાક ખાવાનું બહુ મન થયું હતું, તો મેં કીધું ને પેમેન્ટ આપણે કઈ એવું નથી કે પેમેન્ટ આપે જ દેવાના છે, મોં માંગુ આપણી કિંમત આપે દઈએ.
અને પાછી ગઈ ટૂંકમાં એ પૂણીની આખી થઈ જ ગઈ. મેં હે ને ઘી ભૂહા લીધું જરા જરા થાળીઓમાં.
અડદિયા થેગા ફાઇનલી.
સીતારામ જય વછરાજ. કે હા બધે મજામાં? આજ તો જો અમે છે ને એટલી બધી આઈટમ બનાવી કઈ વાત પૂછો. બે બે આઈટમ તો હે ને ગરી બનાવવા. એક આ સાઈડ બી હકાય, એટલે બી હેકાતા એટલે આપણે સમજે જ જવાનું હોય કે બી કેવા હાટું હેકાય, માંડવી પાક કરવા હાટું. હાસી વાત ને અનિલ?
સાચી વાત છે. રામ રામ સીતારામ બધા દૈરાને. મને હે ને હમણાં માંડવી પાક ખાવાનું બહુ મન થયું હતું, તો મેં કીધું રાણીને કે માંડવી પાક જ કરી નાખ. જો કે અડદિયા ખાવાનું બહુ મન થયું, પણ અડદિયામાં એવું હતું કે થોડુંક અમે લેવતા થોડોક માલ સામાન ભૂલે ઘટણ ગામમાં ગાતા હતી.
આ કાં થાય અડદિયા, એક અડદિયાનો લે લોટ હેકાય, એક સાઈડ છે ને અડદિયાનો લોટ. હાસી વાત છે. અમે હે ને ગામમાં ગાતા ને લેવતા ભૂલે કે પાતા અમે ઓલી ખેર અડદિયા કર્યા ને થોડોક પડ્યો હતો તો અડધા કર નાખ, અડધો કિલો અડધા.
તો મને હે ને એ જ કન્ફ્યુઝ હતું કે તું કાં કરો, હું તો અંદર આવ્યો ત્યારે મને ખબર પડી આગળ એવું.
એક તો હે ને સમસો આમાં ભૂલાઈ ગયો હતો તે હવે હે ને ધગે કોણતી કઈ વાત પૂછમાં. અહીં કાથડમાં બી કાઢલા અનિલ મને આંગળી હે ને બી વાળી ફોતરી ઉખાડે દી છે.
ને હમણાં તો લગન લગન એટલે સ્યારે બાજુ લગન જ છે, વાત પૂછોમાં.
હમ
હમણાં તો અમે પ્રમોશનમાં જતા હોય કે લગનમાં જતા હોય એ જ ખબર જ પડતા કારક હવે કાં ટાઈમ નથી મળતો હવે નહીં.
બધે બધે હમ પ્રમોશનમાં લગ્નમાં બધે હે ને થોડા થોડા ઘુમરા મારે લ્યા.
પ્રમોશનમાં જવું કે લગનમાં જવું ખાવ મારતા હોય.
થોડાક હે ને હેકેલા પછી હાટે ભૂકો હે ને જો વધી હે ને તો ભૂકો મૂકે દે.
હમ
બાકી જો આવું બધું છે. હા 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 મળદિયા થઈ જાય.
અડદિયા માંડવી પાક બધું હારી હાલે હે.
હમ હજે કરવા ખાખરા મેંદાનો લોટ ત્રણ દીથિયા લેવી કરવા નતા આવતી કરવાની.
ખાખરા,
થોડા થઈ જાય ને તો સાન ખાખરા સવારમાં ખાવા થાય. હમણાં મને એવી ખાખરાની મરજી થઈ હતી ને ખાખરા ખાખરા એટલા દીથિયા કરા વાત.
સાચી વાત છે. કમેન્ટ કરી દીજો કે ખાખરા એટલે ખાખરા વધારે ભાવે ને ખાખરામાં ઘણા જો કે ખાખરા એટલે ઓલા જે વેસાતા આવે એ ખાખરા નહીં, આપણે કડકડિયાની વાત કરીએ, વાનવા વાનવા વાનવાની વાત કરે કઈ.
હા એટલે ખા અને આ જોઈએ ને તો હા વાનવા. જો આજ છે ને હું તમને બધી રેસીપી દેખાડા. જો પહેલો નંબર તો અડદિયા કી થાય એ દેખાડા. જો માંડવી પાકના મેં બી લીધા બી લીધા એટલે હે ને જો આ બી હે ને અહીંયા આપણી હેકવાના હોય, આપણી જે હેકતા હોય ને એ આ એટલા હેકાઈ ગયા ના હેકવાના હે.
હા, જો આ બી લીધા
પછી પેલા અડદિયાના લોટમાં હે ને આપણે અડદિયા કરવા હોય તો પેલા ઘી લેવાય,
એટલે માણા બે રેસીપીમાં તો કન્ફ્યુઝ થાય એક ધારા તો.
કઈ કન્ફ્યુઝ ન થાય. પેલા ઘી લેવાય, અડદિયામાં ઘી લેવાય, પછી હે ને ઘી ઓગળે જાય ને પછી એમાં લોટ નખાય.
આ અડદિયામાં કાં પેલા કરવાનું ઘી,
લોટ હે ને અડધી પોણી કલાક હેકાય. કલર જ્યાં સુધી લોટનો ન બદલે ને ત્યાં સુધી હે ને એની હેકા રખાય. અને પછી આ હેકાઈ જાય ને એટલે આની ફોતરી ઉખેડાય, પછી મિક્સરમાં કઢાય.
સાચી વાત છે. માંડવીમાં માંડવી પાકમાં
ફોતરી ઉખાડાય, બી હેકાઈ જાય પછી પછી ફોતરી,
આ તો બધું એની ભેગું ઉપાડ્યું, નકર તમને રેસીપી એક એક કહીએ ને તો મગજમાં બેસે થોડું.
હા પછી હે ને ફોતરી ઉપા ઉખાડે ને ઝાટકે ને પછી ખાંડની સાહણી મુકાય, બીનો ભૂકો કરે ને પછી ખાંડની સાહણી હાવ થાવા આવે ને, હા ખાંડની સાહણી હાવ થાવા આવે ને તાર હે ને માંડવી પાકના બી નખાય.
એ જો કે આગળ બધું તમને બતાવી હવે.
ને અડદિયામાં પણ હે ને હાવ લોટ પાકે જાય ને તાર પછી આપણી ખાંડ નખાય, જે કાજુ બદામ ખાંડ ન નખાય પેલા. આ લોટ થાય ને હેકાઈ જાય એટલે પછી આમાં ઓલું નખાય, ગુંદ ગુંદ ફૂટાઈ જાય, ગુંદ ફોડાઈ પછી હે ને ખાંડ નખાય, ખાંડ નાખેલી ને પછી હેઠા ઉતારે, કાજુ બદામને આપણે જે નાખવા હોય ને એ કાજુ બદામને નાખે તો પછી થાળીમાં નાખી લેવાય એટલે ઢેફલિયું પાડે એટલે ઢેફલિયું ને લાડવા જેવા કરો લાડવા અડદિયા જોતા લાડવા જેવા હોય, પણ હું તો વધારે પડતું ઢેફલિયું પાડવા, લાડવા હે ને અઘરા લાગે ન કરે. મથાઈ તો બધું આપણે ખાવાનું જ છે, ઢેફલિયું પાડી વેચવા હોય ને તો કરવું પડે, તો આપણે ઘરમાં જ ખાવાનું હોય નીમની ચાલે.
હા, સી વાત છે,
ને આજ મને અનિલ કે એક અડદિયા કરીને મને કાલે ગરમ ગરમ લસકો દીજે થોડો ખા.
એ બહુ મજા આવે ખાવાની.
હમ તો મજા આવે ને બહુ.
લગનમાં બહુ હોય ઘણી જગ્યાએ.
તો પછી બહુ મસ્ત લે ગેસ ધીરો હે હું અહીંયા કરા કારું કઈ આમાંથી કઈ આવું કઈ થાય નહીં, હું કે કાં ગેસ વયો ગયો હે કાં, હું તો એ વિચાર કર હા એ ગેસ થાય એમાં કઈ થાય આવું છે જો બધું.
અરે હા
આંગળી હે ને પછી ખાખરા લોટ બાંધ્યા ખાખરા કરા.
હા, ક્યાં હોતા હે?
અડદિયા ભેગા ફાઇનલી જરાક હે ને મને ઓલો અડે કાઠો કાઠો અડે તો હમ ધગિયા તા નહીં વાંધો ના આવે.
ધગે ગઈ ની. હા, કાજુ બદામના કટકા, ડ્રાય ફ્રૂટ.
કાજુ બદામ ડ્રાય ફ્રૂટ
કઈ
અડદિયા તો તા અડદિયાની એમ અડદિયા હે ને
ડ્રાય ફ્રૂટ તો હોવું જ જોઈએ કઈ, તો જ મજા આવે.
અનિલ કાજુ બદામ ને કાઢતો હતો ને ત્યારે તમે ખાંડ નાખી દીધી, ખાંડ નાખી કરી લીધું, ગેસ કરી દીધો બંધ, અડદિયા થઈ ગયા.
હમ હા, સી વાત છે.
અડદિયા વાર લાગે કઈ.
હાલ તો કાજુ બદામ તું કર લે, હું જરાક મારું બહાર કામ હે ને પતાવે એડિટિંગનું જરાક નવરો થયો થયો જરાક વાર તો જા તું ત્યાં સુધીમાં જે કામ હોય મને કીજે.
હમ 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 તો આ રે ને મારા બે ને વાતો કરી ને તો મને કામ ઉઈકી
ઉકલે પણ મારે જરાક કામ હે બતાવવું તો પડે ને.
બતાવવું પડે.
તો પછી
તો આપણે આ આટણા જો અહીં જોઈએ ને તો વાગવામાં હે
વાગવામાં કેટલા વાગ્યા ખબર હે? વાગવામાં સાડા અગિયાર વાગ્યા હશે.
સાડા અગિયાર વાગ્યા, સાડા બાર વાગ્યે ત્યારે બધું થઈ જાય ઠામ સહિત.
હમ તા તો બધું થઈ જાય. હા હા,
અને આપણી પછી બે એડિટિંગ ઉપાડ્યું, એ જ કરવાનું છે આપણે,
પણ મારે અધૂરું એડિટિંગ હોય એ કરવું તો પડે ને.
કરવું પડે સાચી વાત. પણ હું તો થોડીક હેલ્પ કરી કમેન્ટનો રિપ્લાય દેવામાં, પછી એડિટ, બ્લોગ એડિટ કરવામાં, કોઈ હાદીઓ રીલું હોય એ એડિટ કરવામાં.
હમ હા, હાલ તો તું એવું કરી લે.
એ હા, મારો ઘરવાળો એમણે કરવા લાગે ને તો થાય, નકર આમાં કઈ શિયાળ શેડા ભેગા થાય એમ જ નથી. અડદિયા થઈ ગયા.
અડદિયા થેકા ફાઇનલી હો.
હમ માંડવીનો હે ને હું આ પોતરી ઉખડવા માંડી.
મારે હે ને એકાદી રીલ હતી તો એડિટ કરી નાખી. જો કે હા, રીલ એડિટ કરી નાખી મેં એટલી ઘડીમાં.
એ મને કામ કરવા લાગી એ કામ મને કરવા લાગી તા કે
હમ કરવામાં તો જો તું એવું કે નહીં કરવા લાગે આમાંથી.
જો મારે લોટ બાંધવાનો વિચાર હે ખાખરા, તો તું હે ને આપણને કાઢી દીજે મિક્સરમાં, ખાલી એટલું કરી દીજે, બાકી તો પછી હું છે બીજું કામ તરત હમણાં થઈ જાય, કઈ વાર નહીં લાગે.
હમ હા, તો કાઢી દઈએ એમાં તો.
માંડવી પાકમાં ન કરે વાર ન લાગે, થેલો હોય પણ આ ભૂકો ને વેલો કરેલો હોય ને તો વાંધો ન આવે.
હા, સી વાત છે.
કાંઈ એમ તો મમ્મી કરી રાખે, પણ મમ્મી હે ને કારા વડગા એટલે ન કારા વડગા ત્રણ ત્રણ ચાર દી થયા, કાલે તો આવતા રહી હે.
હમ કારાવળ. હમ
તે હું કહે ને નકર તો ભૂકોન તૈયાર હોય, ખાલી કરવાના જ હોય. ત્યાં ભૂકોન કરવો પડે ને ત્યાં અઘરું લાગે, નકર તો અઘરું લાગે.
<laughs>
લોટ હોય તો સીધી સાહણી.
જો કે હે ને પેલું ન કે ખાવું હેલું હે, પણ બધું આ કરવું જ અઘરું હે.
હમ હમ તો બાઈઓને ધન્યવાદ દેવો પડે કે નહીં?
ખાવાય તો તરત જાય. તો પછી
કે દ્યો દેવો પડે ને.
તો પછી
અમુક કહેતા હોય કઈ જાતા હોય ને કે બાયું કામ કરે ઘરમાં ને ઘરમાં, પણ ઘર કરતા કઈ જાવ સારું, ત્રણસો રૂપિયા કહી દે મજૂરને.
હે, સાચી વાત.
હા એ સારું આણા કરતા. હાલો હું કરેલા જો બી હે ને ઝાટકે લીધા, આગળ ઝાટકવા બરાબર ગઈ હતી ને બીજું બધું એ થેગું
ત્રીજું ત્રીજું કામ એકારી ઉપાડ લીધું. ત્રણ ત્રણ કામ એકારી હાલે. હા, ત્રણ ત્રણ કામ એકારી હાલે.
બે જેવો.
અડદિયા જો થેગા એ હે ને માંડવી પાક અડધું કામ થયું.
માંડવી પાક પૂર્ણ થઈ ગયું, પૂર્ણ થઈ ગયું.
હા, ને એ હે ને ખાખરાનું કામ એટલે કે વાનવાનું કામ ઉપાડ્યું. કડકડિયા, આપણી સાદી ભાષામાં કહીએ ને તો કડકડિયા સા ભેગા ખાવાના.
કડકડિયા કડકડિયા ખા
કડકડિયા સા ભેગા ખાવાના, મજા આવે જાય હો.
મને કેદું મન થયું તો નહીં.
બાકી સાચી વાત છે. આ જો કે મેંદાના લોટના થાય.
મેંદા ઘઉંનો મિક્સ નાખવો પડે,
ઘઉંનો મિક્સ એટલે મેંદાનો વધારે હોય ને,
મેંદાન વધારે હોય, ઘઉંનો ઓછો હોય.
ઘઉંનો ઓછો હોય.
હમ એટલે વધારે કરવા એ પ્રમાણે નખાય, પછી આપણા હાથની વાત છે.
હમ આ આપણે કેટલા કિલા, અડધા કિલાનું કરો ને?
આપણે અડધો કિલો હે, હા અડધો કિલો, અડધો
હે, અડધા કિલાનું છે.
અડધો કિલો નાખે જ તું લેવી જ
એટલે એમાં પેલા જો નમક નાખ્યું તું, પછી જીરું નાખ્યું, પછી ઘઉં
પછી કઈ ને મેંદા લોટ એ ઘઉંનો લોટ થોડોક સારે લે એટલે આગળ થઈ જાય ને.
ને મેંદાનો લોટ.
તું હે ને મિક્સર લે બી કાઢવા માંડ, બીજી વાર મારે ન કેવું પણ કાઢે દે.
સાચી વાત છે.
મારે હે ને સીધી સાહણી મૂકવાની દે ને પછી ખાખરા જ કરવાની દે, બીજું કંઈ કામ ન રહે. એટલી કા થોડીક મદદ કરે ને તો હજે બારમાં વાર હે, તો બાર સાડા બાર થઈ જાય તો કામ થઈ જાય.
હા હા
અહીંયા છે ને બે વાગ્યાના હુતા હતા ને શેઠ સાત વાગે ઉઠ્યા, કઈ ઉજાગરો હતો કાલે રાતનો, હુતા જ નહોતા આખો દી આખી રાત ને બીજો દી આખો દી એડિટિંગ કર્યું ને પછી પાછા પાંચ વાગે તો ઉઠે ગયા, સાડા ત્રણ ચાર વાગે હુતા ને પાંચ વાગે ઉઠ્યા.
હા, માણસ કહેતા હોય કે આ હેલું હે બધું વિડીયા બનાવવાનું, પણ આ હેલું વસ્તુ ને આમાં બધું ભોગ દેવો પડે.
હમ જો અમે હે ને કેટલા વાગે હુતા,
આમાં હે ને ખરેખર ભોગ દેવો પડે એકદમ. નો વિડીયા કઈ હેલી વાત ને, જેટલું ધારીએ એટલું જે આપણે સ્ક્રિપ્ટ લખવવું પડે, ટાણે પૂગવું પડે, કાંઈ નહીં આપણે પ્રમોશનમાં બધું શૂટ કરવું પડે. ને પેમેન્ટ એ આપણે કંઈ એવું નથી કે પેમેન્ટ આપે જ દેવાના છે, મોં માંગવું આપણી કિંમત આપી દઈએ.
અને પાછું કાલે અમે સાડા ત્રણ ચાર વાગ્યા સુધી જઈ ગયા અને પાછા પાંચ વાગ્યાના ઉઠ્યા હતા.
હા, એટલે હમણાં અમારે આંખોની નુકસાની થાય બધું અમારું આમાં, જો કે ભોગ જાજો દઈએ અમે.
નહીં નહીં હે પછી બપોર પછી પાછા હે ને કાર હુતા હતા ખબર હે, અઢી ત્રણ વાગે હુતા, પછી શેઠ સાત વાગે ઉઠ્યા કે પછી કેપેસિટી જ નહોતી રહી. ચાલો એ કાઢ લઈએ, અનિલ બી કાઢ લઈએ, હું ખાખરાનો લોટ બાંધલા. હે હે ને હું બી હે ને ભૂકો કરવા માંડી હે, કઈ અવાજ બવાજ આવી હે નહીં, કઈ સંભળા હે નહીં. તો અનિલ ફોન જોતો હતો ને તો કઈ હવે એડિટિંગ ને બંધ કરી દે, હવે કઈ મારો અવાજ નહીં આવે. હું કઈ આમાં આગળ ચાલુ થાય ને એટલે મેં ઘડીક બંધ કર્યું, થોડોક ભૂકો થયો કે ઘણી ઘણી હલાવવું પડે, નકર પછી માંડવીમાં તેલ હોય ને એટલે સોટે જાય, એમ જામ થઈ જાય, એનો પંખો હોય ને તો હાલે હું કાઢલા. તો જો ફાઇનલી હે ને મેં સાસણી તા હું કેણી કહેવાય સાસણી, તો એટલે ઠંડા ટમેટા નાખવાનું હોય ને આની હે ને આપણી ભાષામાં કહીએ ને તો સાહણી કહેવાય.
સાહણી સાહણી સાહણી
સાહણી મેં મૂકી દીધી.
છાસ છાસણી ઓલી સોંગ આવે ને, ગીત આવે,
અને ઈ મણી સાંભળેલ છે, સાંભળેલ તો હોય, તું સાંભળતો હોય એટલી વાંધો ન હોય.
ખબર ન હોય. હા, આ તૈયારી કેવાની એટલે માંડવી પાકની કઈ સાહણી બનાવવાની ચાલુ.
માંડવી પાક સહેલું કામ છે, એટલે આ બીજું કામ પછી એક જ કામ રહે, કામ ખાખરા લોટ બાંધેલ પડ્યો.
હે કામ ખાખરા કઈ
પછી અઘરી જ આઈટમ, અઘરી એમાં અઘરી આઈટમ એ હે કે આસા આસા હાવ વણવા ને કડકડિયા તરવા હોય, તરવા એટલે એવા અઘરા ને હજે સાહણીમાં કઈ એક ભાગે નથી થયો. હજે પોણી કલાક પોણી કલાક હલાવી ને તાર સાહણી થાય થેતા જાહે.
આગળ થઈ જાય, એટલું થઈ ગયું એટલું નહીં થઈ જાય.
પણ
એ વાળી રેસીપીમાં કાં તે કામ કામ બાકી એવું હતું તે આપણે સબસ્ક્રાઈબરને કીધું ને તેવું માંડવી પાકમાં
બધું કરી દીધું. માંડવી પાકમાં જો માંડવી પાકનો ભૂકો મેં કરી લીધો ને, હા ને હે ને હા બહુ જાડો મોટો કરાય, બહુ હાવ એટલે લોટ જેવો ન કરે તો ન ભાવે.
મિક્સરમાં જો આવો ભૂકો કરવાનો હોય ને સાહણી કરવાની હોય.
ને પછી હે ને ખાંડ નાખ દેવાય. અને જો એક ખાસ વાત યાદ રાખવાની કે આ જો આ મથલ છે ને આપણે આ હે ને હું એવડો ડેમો આ વાટકો હે ને એ મારે હે ને લોટના સાડા ચાર વાટકા હતા, તો સાડા ચાર વાટકા હોય ને તો બે કે અઢી વાટકા જ ખાંડ નાખવાની.
હા હા
લોટ હોય ને એટલી ખાંડ ન નખાય, નકર ગળ્યો મધ જેવો થઈ જાય, આ માપનો થાય.
હે
એનાથી અડધું નાખવાનું ટૂંકમાં, ગમે એવડો વાટકો હોય ને એ વાટકા પાંચ ભરાય દસ ભરાય, પણ એનાથી ને અડધું નાખવાનું.
હા શું કા
આપણે એનાથી અડધું નાખીએ ને એટલે એ મોરોય ન થાય ને ગળ્યોય ન થાય, આપણે જેવો ખાવો હોય ને એવો થાય ને. સાહણી હાવ આવે જાય ને હાવ એટલે હાવ, તાર પછી લોટ નાખે, ઘીની ચમચી નાખે, થાળીઓમાં ઘી મૂહે ને ઉતારી લેવાય.
હમ
માંડવી પાકીમાં થાળીમાં નાખ દેવાય એટલે ઢેફલિયું અસલ પડે જાય, ઘી ભૂહીએ ને તો થાળીમાં સોટે નહીં.
હા
હાચી વાત ને?
હા સિવાય
તો હે ને ફાઇનલી સાહણી થઈ ગઈ, પૂણી સાહણી થઈ ગઈ ટૂંકમાં, એ પૂણીની આખી થઈ જ ગઈ. મેં હે ને ઘી ભૂહા લીધું જરા જરા થાળીઓમાં. પછી આંગળી એવા લોટ નાખે તા એટલે રેડી હેઠો ઉતારે લોટ નાખે એટલે અઘરું ઈ છે, મેનમાં મેન અઘરું ઈ છે. લોટ એક જણાથી ન નાખે
આ કામ જો બીજું ઉપાડ લીધું, હારો હાર બધા ચાલુ જ છે. આ જો વાનવા
ખાવા એવા બધા કામ એવું હે વધે વધે ને અડધી કલાકમાં બધું થઈ જાય હમણાં ફુર ફિશ.
હે
એ હાલો એ ઘડી ફોન મૂકી દે, તમારે મને લોટ નાખવામાં થોડીક મદદ કરવી જોઈએ. તો જો સાહણી થઈ ગઈ ને પછી હે ને આવી રીતે ભૂકો નાખે ને આવી રીતે હે ને હલાવે નાખે. ભૂકો હે ને થોડો થોડો નખાય, કાં તો હે ને જો ઢીલું એટલે ભૂકો હે ને એ ન નખાય, કઠોર થઈ જાય, ઢીલો થઈ જાય.
આ એટલો રાખી દીધો લાગે તે કાથરોટમાં જ.
ભૂકો અહીં જોવે જોવે ને આપણે નાખવો પડે, નકર જીવો ઢીલો થઈ જાય તો પછી કામ કરવું, વધે તો મૂકી દેવાય, કામ પાછો કરીએ તાર નાખવા થાય ને, કઈ ભાગે તાર ન જાય ઘરમાંથી કઈ.
એવી રીતના કઈ પછી વધે તો પછી એટલે એ પણ જવા દે. હા, સમજાય ગયું. એ ખડ
અનિલ હે ને આ પકડે ને તો હું નાખે હગા, પણ વાંધો નથી, સમસે સમસેથી નાખેલા. બીજું
એમાં ઘી લગાડવું પડે થાળી, નકર તો ન નહીં મેળ આવે પછી ઢેફલિયું ન પડે ને.
ઢેફલિયું ન પડે. હમ હેઠે હે ને બીજું કઈ નહીં, સોટે જાય. આપણી જે ઢેફલિયું પાડે ને એ ઉખડીએ નહીં, એ હે ને ઉખડે નહીં, એટલી હે ને પાડે લેવો હાર્યું.
હા, સાચી વાત છે.
એ કરતા ઢેફલિયું એ ઓલું ઘી ભૂહે દેવું સારું, તો ઢેફલિયું અસર પડે અને ખાવાની મજા આવે.
હમ, મજા આવે.
હમ.